surat મહાનગરપાલિકાની વિસ્તારમાં જુદી જુદી યોજના હેઠળ પાંચ સ્થળો પર બસો પંચ્યાસી પોઈન્ટ બાર કરોડના અધધ કહી શકાય તેવા બત્રીસો ને પાસઠ આવાસ બનાવવામાં આવ્યા હતા. તૈયાર થયેલા આવાસ માટે લાભાર્થીઓને આપવાનો કાર્યક્રમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે રાખવામાં આવ્યો હતો અને આજે એટલે કે તારીખ બારમી મેના શુક્રવારના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગાંધીનગર ખાતેના કાર્યક્રમ સમયે સુરતમાં ઈ આવાસનું લોકાર્પણ કરી સુરતના ત્રણ લાભાર્થીઓને વડાપ્રધાનના હસ્તે જ આવાસની ચાવી અર્પણ કરવામાં આવી હતી. સુરતના લોકોને ઘરનું ઘર મળી રહે તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ અઠ્યાવીસ હજાર આવાસ બની ગયા છે અને તેનું લોકાર્પણ પણ કરી દેવામાં આવ્યું છે. હાલમાં surat શહેરમાં જુદી જુદી યોજના હેઠળ બસો પંચ્યાસી પોઈન્ટ બાર કરોડના બત્રીસો પાસઠ આવાસ શહેરના પાંચ લોકેશન પર બનાવવામાં આવ્યા છે. surat મનપાએ પાંચ લોકેશન પર આવાસ બનાવ્યા છે. તેમાં ટીપી અઠ્યાવીસ રૂંઢ વેસુ સુમન કાવ્યાના કુલ ચારસો પચાસ આવાસો, ટીપી નવ પાલનપુર ભેસાણ સુમન ચંદનના કુલ ચારસો વીસ આવાસો, ટીપી સોળ પાલ સુમન મુન્દ્રાના કુલ બારસો એકત્રીસ આવાસો, ટીપી સોળ પાલ સુમન સ્નેહ નામકરણ પણ કરવામાં આવ્યું છે. સુરતના જુદી જુદી પાંચ જગ્યાએ બનાવવામાં આવેલા આવાસ સાથે ગુજરાતના અને અન્ય શહેરમાં બનાવવામાં આવેલા આવાસોનું લોકાર્પણ માટે આજે શુક્રવાર તારીખ બારમી મેના રોજ ગાંધીનગર ખાતેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સુરતના ત્રણ લાભાર્થીઓને ગાંધીનગર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે આવાસની ચાવી આપવામાં આવી હતી. ત્યારે વર્ચ્યુઅલ માધ્યમથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુરતના આવાસનું લોકાર્પણ કર્યું હતું. તો તેની સાથે સાથે વર્ચ્યુઅલ માધ્યમથી સુરતના ત્રણ લાભાર્થીઓ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વાર્તાલાપ પણ કર્યો હતો. સુરતના પાંચ જગ્યાએ આવાસ બન્યા છે, તેમાંથી ચાર જગ્યાએ નાના કાર્યક્રમ જ્યારે પાલ ખાતે મુખ્ય કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
નમસ્કાર. દેશના સર્વાધિક લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વરદ હસ્તે ગુજરાત રાજ્યમાં આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં આજે ગુજરાતના તમામ આવાસોના લોકાર્પણ થવા જઈ રહ્યા છે, ત્યારે surat ખાતે પણ પાંચથી વધુ આવાસોના લોકાર્પણ કરી ત્રણ હજારથી વધુ લાભાર્થીઓને આ નરેન્દ્રભાઈ મોદીજીના વરદ હસ્તે આજે એમને આવાસોનો કળશ અને ગૃહ પ્રવેશ કરવામાં આવી રહ્યો છે. ત્યારે હું આ તમામ લાભાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી આ સરકારમાં દરેક વ્યક્તિને, દરેક માનવને પોતાના ઘરનું ઘર મળે એવા હેતુસર આવી યોજના થકી ફરી એક વખત હું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
મેડમ, સુરતમાં કેટલા આવાસનું લોકાર્પણ છે, કેટલા રૂપિયાના ખર્ચે?
સુરતમાં ત્રણ હજાર એટલે કે બત્રીસો પચાસથી વધુ આવાસોના લોકાર્પણ આજે એમને કરવામાં આવી રહ્યા છે અને આજે તેઓ પોતે ગૃહ પ્રવેશ કરી રહ્યા છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગાંધીનગર ખાતેથી અમૃત આવાસોત્સવ કાર્યક્રમ અંતર્ગત પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે કે શહેરી અને ગ્રામીણના લાભાર્થીઓ માટેના આવાસોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત અને ગૃહ પ્રવેશ કરાવ્યો હતો. જેના ભાગરૂપે surat મનપા હસ્તકના પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ અઠવા, રાંદેર અને ઉધના ઝોન મળી અંદાજિત બસો પંચ્યાસી પોઈન્ટ બાર કરોડના ખર્ચે નવનિર્મિત થયેલા બત્રીસો પાસઠ આવાસોના લોકાર્પણનો સંયુક્ત કાર્યક્રમ પાલ ખાતે વડાપ્રધાન હસ્તે વર્ચ્યુઅલ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.